વિસ્તારની ઘટના સામે આવી છે. કેટલાક ઇસમો વૃદ્ધ મહિલા સાથે ચાલાકીપૂર્વક છેતરપિંડી કરી નાસી ગયા હોવાનું જાણવા મળ્યું છે. વાઘા વેચતા વૃદ્ધાને ગરડાઓની સેવાનું કહી ઠગે 3 તોલાના દાગીના પડાવી લીધા હતા. નજર ચૂકવીને દાગીના તફડાવી પાકીટમાં 3 ગાંઠ મારી પાછી આપી ચાલ્યા ગયા હતા. બે ગઠિયાની સીસીટીવીના આધારે તપાસ શરૂ કરાઈ છે. ચોકબજાર પોલીસે ગુનો નોંધી તપાસ શરૂ કરી છે. સુરતમાં હવે ઠગબાજો વૃદ્ધોને પણ પોતાનો શિકાર બનાવી રહ્યા છે. ચોકબજાર વિસ્તારમાં એક વૃદ્ધ માજીને તમને પ્રોત્સાહન રૂપે 2000 આપવાના છે, જેથી મારા શેઠ તમારા ગળામાં રહેલી સોનાની ચેન અને કાનમાં પહેરેલી બુટ્ટીઓ જોશે તો તમને ગિફ્ટ અને રોકડ આપશે નહીં, એમ કહીને બે ગઠિયાએ વૃદ્ધાના ગળામાંથી 2 તોલાની સોનાની ચેન, 700 રૂપિયા રોકડા અને 1 તોલાની 2 કાનની બુટ્ટી પાકીટમાં મુકાવી તફડાવી ગયા છે. આ અંગે 75 વર્ષીય વૃદ્ધા દેવ કુબેરબેન ચુનીલાલ હરસોરાએ ચોકબજાર પોલીસમાં ફરિયાદ આપી છે, જેના આધારે પોલીસે બંને ચીટરો સામે ગુનો નોંધી આસપાસની દુકાનોમાં લાગેલા સીસીટીવી કેમેરાના આધારે આરોપીને શોધવા કવાયત શરૂ કરી છે. સિંગણપોર અમૃત ડેરીની સામે જાહેર રોડ પર બેસી વૃદ્ધા ભગવાનના વાઘા વેચવાનો ધંધો કરે છે. 25મી તારીખે સાંજે વૃદ્ધા ફૂટપાથ પર બેઠા હતા. તે વખતે બે ગઠિયાએ આવી તેઓને કહ્યું કે અમે ગરડા માણસોની સેવા કરી અને પ્રોત્સાહન રૂપે રોકડા રૂપિયા તેમજ ગિફ્ટ આપીએ છીએ, એમ કહી વિશ્વાસમાં લીધી હતી. વૃદ્ધાએ ગળામાં દાગીના પહેરેલા હતા. આથી ચીટરોએ એવું બહાનું કાઢ્યું હતું કે તમે આ દાગીના પહેરેલા છે તો તમને મારા શેઠ ગિફ્ટ અને રોકડ આપશે નહીં, એમ કહીને લાખોની કિંમતના દાગીના વૃદ્ધાએ ઉતારીને પાકીટમાં મુકાવી દીધા હતા. પછી બે પૈકી એક ચીટરે કહ્યું કે તમારું પાકીટ મારી પાસે લાવો, હું થેલીમાં વ્યવસ્થિત રીતે મૂકી દઉં, એમ કહી નજર ચૂકવીને દાગીના તફડાવી પાકીટમાં 3 ગાંઠ મારી પાછી આપી ચાલી ગયા હતા. બંને ગઠિયાએ શેઠ પાસેથી રૂપિયા લઈને આવું એમ કહી ફરાર થયા હતા. વૃદ્ધાએ ગાંઠો ખોલી પાકીટ ચેક કરતા તેમાંથી દાગીના અને રોકડ ગાયબ હતી. ચોકબજાર પોલીસે બે અજાણ્યા ઠગો સામે ગુનો નોંધી સીસીટીવી કેમેરાના આધારે તપાસ હાથ ધરી છે. તો આ હતા.